એટલે કોંતીજી,
હા શાતુરજી,
એટલે હટ આવજો, મારે હજુ ગામમાં કોમ છે.
આવ આવો, રામ રામ.
આવો આવો. અને શું હતું તે?
આ પોણી વાળી તું
અરે ભાઈ, પોણી તો બરોબર છે, પણ તમે કીધું તું કે ઘર બાજુ ઓટો મારજો, એટલે શું કોમ હતું?
મારે કોમ કેવું પડ્યું છે જો, હાથ વીઘા છે ને એ એ જમીન મારે વેચી મારવી છે.
હા, હો, હવે તમારે સાત વીઘા તો છે હો, એટલે સાત વીઘા વેચી મારવી છે?
હાથે વીઘા વેચી મારવી છે. આ મારા હારા પાછળ છોકરા લડે એનાથી વેચીને હું જ ના મરી જઉં. પેલો
એ વાત સાચી હો, છોકરા લડે એના કરતા વેચીને આપણે જ ખાઈને મરીએ, એ વ્યવહારની વાત કરી તમે
પાછો એમને એમ નહીં મરી જઉં, એ જમીન વેચીને ખાઈ પીને બિંદાસથી પછી મરું તો શાંતિ થાય ને.
તો. એ વાત સાચી. એટલે હવે સાત વીઘા નહીં રાખવી ને
હાથમાં એક સાહડો રાખવાની નહીં હોય નહીં કે લડી નહીં ચેડી.
તો માણસ તો છે આપણા જોડે,
તો તમે તાર લાવી દ્યો.
લાવી દો. પણ હું શું કહું છું, થોડું આપણું
એ તો મને ખબર જ છે, એ તો હું આલ્યું અમે મુઠ્ઠી વાળીને, તમે ચિંતા ના કરો.
કશું વાંધો નહીં, આ તો તમે ઘરના છો એટલે કીધું સમજીને લઈશ, પણ હાથ હલાવી દો હડો તાણ.
અને તમે ના આવ્યા હોત ને તો હું હોમા પગલે તમારે ઘેર આવવાનો હતો.
હા, અરે ના ના ભાઈ, તમે ઘેર જ છો ને આમ તો.
હા ઘરે જ તો ભૂલ ના થાય.
તો એ હું વાત કરીને માણસને લઈને આવું, હવે કોમ થઈ જાય છે.
એ હા, આ ગામના છોકરાના ડૂંટાય ખર્યા નહીં અને તારાથી બાઈકો લઈને ફરે. મારે લાવી દેવું છે બાઈક એ.
એટલે કોંતીજી, તમે તાર બાઈકો લાવજો, બધું લાવજો, પણ મને જોડે બેહારજો ચીડે.
હા બોલો કપાત. આ તમારા બેહવા નહીં લાવતો, એકદમ નો મારા વોળ કરી રહેવા દો. જો બાઈક લાવું પલ્સર,
આ પલ્સર લાવો, ગમે તે લાવો, પણ અમારે જો અમે તાકીને બેહારજો ખાલી બાઈક ઉપર.
તમારે બેહવા નહીં લાવતો, મારે સ્પેશિયલ ફરવા લાવું છે.
તો સારું, હવે હું કહેતો હતો, આ પાવડો મને આલ દો, મારે હવે ખેતરમાં પોણે વાળવા જ જાવું તું.
હા તે લઈ જાઓ, પણ પકાડ્યું હોત ના.
આ બાઈક છે લાવો છો, મશીન લાવી છું નોટો છાપવાનું
એ તો કાલે વાત, કાલે આવવાનો છે એક પાર્ટી, એટલે પછી તમને ખબર પડશે કે આ શું કર્યું.
સની પાલટી પણ
મારે પેલી વેકવાની છે હાથ વીઘા.
હા જુકા વેકવા કાઢી.
હા
એવું તો શું ભૂખ હતી તો તમે વેકવા કાઢી જમી?
આ જો બે ત્રણ છોકરા છે રાખું તો એ લડી ના કરતી પહેલેથી જ મૂત ના વેચી મારીને જલસા કરું.
હા, પણ તમારે એટલી બધી શું ભૂખ હતી? એ તો થાય તાની વાત તારે.
એટલે આ ભૂખનું ભાઈ નહીં આવતું, આ બધું શું છે જલસા.
જલસા જલસા. હવે એમ કરો, સસ્તી છે જમીન?
સસ્તી તો હવે કોઈ નહીં, તો વાત થોડીક વાપરેલી છે.
હા તો મને હાલ દો, હું લઈ લઉં.
ગોમ વાળાને હું આલું ને તો ઈરિયા ઊંચા આવી જાય.
હા, એ તો ઊંચા આવે તમને શું થાય?
ગોમ વાળાને દીઠે નહીં આલવી, બહારની પાર્ટીને આલવી છે.
પણ ગામવાળા ઊંચા આવે તો આપણું ગામનું નામ રોશન થાય ને.
ગોમનું રોશન કરાય જ નહીં, એને હલાય જ નહીં, એને જેઠે લવાય જ નહીં.
સારું, હવે હું શું કહું છું, તમે ચાબા મેલી રાખો, હું આવું છું.
હા મને ઘરે પોકવા દો, જો ચાવી હોય તો ઉઘેડું ઘર, ના કશું શું સાપી છે.
હાર, હું આમ થઈને જવું હવે.
હા
કાકા, ઓમ આવજો.
હા હા ઉપર
શું છે બોલ?
તમને એક વાત કહું?
હા કે
આપણા પેલા કોંતીજી નહીં, આપણા સીધા પાડોશી, ઈયોની હાથ વીઘા જમીન વેચવા કાઢી છે.
હોવે. હા હા, એમ તો પછી આપણે એમ કરો ને, જમીન વેચવા કાઢી હોય ને તો આપણે છેટે છેટો લાગે છે ને,
ઓવા. શું? ઓવે ઓવે, આપણી જોડે જ છે.
છેટે છેટો લાગે છે એટલે જો હાલે ને તો આપણે લઈ લ્યો.
હા, તો આપણો ફાયદો નથી જાય એટલે આપણી જમીન વધી જાય.
એક છેટે થઈ જાય બધું, આપણું ખેતર મોટું થઈ જાય જબરદસ્ત.
હા, કોંતીજી ઘેર જવું છે?
તો હેડો આપણે વાત કરી દઈએ. હા, અહીંયા જ જવું છે ને હેઠ.
હેડો.
હા હા, પેલું આપણે નવું બુલેટ નીકળ્યું કેટલામાં પડે? અઢીમાં. એટલે હપ્તે ને કેશની વાત કર ને. હા, તે કાલ સોમવાર ના આવી ગઈ. હા, સારું હારું, આવો આવો સમાજ આવો.
કોણથી છે? આવો રામ રામ.
કેમ આટલા ભૂલા પડ્યા તમે?
હવે ભૂલા પડ્યા હવડો પેલો અમારે જે ખેતર છે ને જેઢો, એ જેઢે જેઢો તમારું ખેતર કોઈ વેચવાનું વાત સાંભળી હતી એટલે આવ્યા હતા.
હા હા, ઓ મારા હાથે હાથ વીઘા વેચવાની,
એટલે મને તો ખબર નથી, પણ આ છોકરા મને વાત કરી એટલે એમાંથી બે વીઘા જોવા મને આલો ને તો વળી અમારે જેઢે જેઢો બધું ખેતર સરખું થઈ જાય.
એટલે બે વીઘા હું કેવી રીતે તમને કાપીને આલું? એ તમારા લલ્લુ પંજાનો કોમ નહીં મારી જમીન રાખવાનું.
જો છોકરા, હું કહેતો હતો ને,
એટલે એ કાકા, આ તો કઈ તમે જમીન વેચવા નીકળો એટલે હું તમારા પૈસા ઉપર ઘમંડ કરો છો તમે?
એટલે નેકરને સોનું મનું નકા તારા બાપને લઈને કે ધોલ ભેળું હેઠું પડે એમનો હોયથી.
એટલે કોઈ આટલી બધી દાદાગીરી કરતા નહીં. આ તો કોઈ તમારા પાડોશી સમજીને જમીન લેવા એટલે તમે હું દાદાગીરી કરશો અમારે તો હું?
એટલે તને ચિયા કંકુતરો આલ્યો તા હોય આવ્યો છે.
અરે હેડો કાકા, નહીં લઈ એમની જમીન છે, બીજાની લઈ લેવું.
ઉતર
અરે ગમે રાખશે જમી અને તું વેચજે, ખબર પડે. જો હડો
આલ્યા વેક્ષા વેક્ષા કાલે જ વેચવાની છે, કાલે પાલટી આવે છે, આનું અહીંથી નાહી જોકું છું.
હા, તમે તારા હાલ દેજો તમારી પાર્ટીને.
અલ્યા હેડ ને નકમ લમણે પડશે હમણાં હોયથી.
હેડ, સારું
હટ.
હા, વળી
વેચી મારજો.
અલ્યા હેટ હાલવાની આયા મારી જમીન રાખવા.
નહીં જોતી તમારી જમીન.
અને ગોમવાળાને તો જમીન હલાય જ નહીં કદી, એ જેઠે હલાય જ નહીં, એનો પગ બહારનો હારો. હા આગા પેલો આપણે સફરજન વાળો ફોન કેટલામાં આવે? સિત્તેરમાં. હા, આપણે લેવો છે હો, રોકડી. હા સારું, આવો કપાતી આવો આવો.
આવો કોંતીજી, હા આવો.
બોલો શાંતિ.
કોઈ નહીં, આ પાવડા પાણીવાળી કીધું હાલતા આવું.
હા, એ તો પાવડો હાલવા એ તો સારું જ કર્યું ને.
સારું કર્યું. અમે છે કોઈનું વસ્તુ છે ને ઝીલું હોય ને તો પાવો હાલવાની ટેવ રાખો.
હા, તો આને કોક આપણે ના હાલે નક બીજો ફેર હાલે જ નહીં આવું.
હવે હું કહેતો હતો આપણે કોમની વાત કરીએ ખાલી.
હા કરો,
હારા મારી છો તમારા માટે ને મારા માટે.
હા બરોબર કરો,
તમે ના ના પાડતો.
પણ એ વાત કર્યા વગર તો મને શી ખબર પડે હવે.
આ તારો આપણો તમે પેલી જમીન કીધી હતી ને, મને હાલ જ વળી મારે પેલું બે વીઘા છે હાથ વીઘા એ થઈ જાય ભેગું હળંગ.
નવ વીઘા.
એટલે હમણાં તમને મેં ના પાડી હતી, એક લલ્લુ પંજો મેલ્યો ના બીજો આવ્યો.
કોણ બીજું કોણ આવ્યું?
પેલા સોમો ને એનો છોકરો બે.
એટલે પણ એના આમ ચો થા થાય, એનું પૂરું નહીં કરી તને ચો જમીન લેતા હશે?
અત્યારે તમારા મળી ગયો તાર તમે મારું પૂરું કરી રહેવાના છો આ જમીનમાં.
પણ તમારે તો મારું પૂરું થાય તો
આ પાવડું લઈને સો એ ખોદી ખો દાવડી.
પાવડો જ માને જો, પાવડો જ હું બીજો નવો લાવી દી, પણ જમીન આલ દો મને.
એ તમારું ગભાજી કોમ નહીં. અને સોના મના જે સકરિયા કાઢીને ખાતા હોય ખાધા તો જમીન રાખવા વાળાને તો ખાલી લાલ વાસ્યો જોવે. કાલે આવશે પાલટી.
જો લાલ છે લાલ.
એ બધી માં સાચ જેવી છે, આમ રાખો તમારી વાસ્યું.
હા નહીં, હવે તમે છે ને હાલો તો સારી વાત છે ને, પછી હું જઉં.
કોઈ મારી જમીન ના ધણી છો? મારી ઘરની પોતાની વેકું, હું કોકની નથી વેચતો.
પણ આ આમ તો આપણે તો ભાઈબંધ ખરા તો હાલો તો સારું, ભાઈબંધને ટેકો થાય.
એવું અમે જો ગામવાળાને દીઠે હાલવાની નહીં અને જમીન બાબત આવતા નહીં, મહેરબંધી કરી. અને એક લેતો લેતો ગયો છે અને બીજો જાહે.
સારું તારું આવો પાવડો લઈ તારે. હવે તમારે શું કામ છે?
અને કાલ જોજો આપણો ઝપાટો.
એ જોયો પેડા લાવજો ને કે મજા ના આવે પા બુલેટ ના.
એ તો બધું લાવશે. આમાં હેડો જો.
હા જાઓ તો.
મારા બેટા છે કોણ હોય એના આવા નવા સમાચાર હાલે છે, હેડ્યા આવે હેડ્યા આવે છે.
હે બકરાજી, આમ આ ફેરા હાથ વીઘાના કેટલી dalaali આલશો તમે?
બોલો. dalaali તો તમને આપણે ગઈ ફેર વેચી હતી તારે ટકો આલી જ હતી ને.
પણ આ ફેરા હાથ વીઘા છે તો એક વીઘો હતી.
આજે બે ટકા કરી આલશે.
બે ટકા.
અને હું શું કહું છું શેતુરજી, આમ પાર્ટી પટાવી તો છે ને?
હા હા, પાલટી હજુ એક બે વર્ષ તો જીવશે એમ તો.
અલ્યા એમ નહીં કહેતો, એમ જમીનમાં પટાવ્યું છે કે નહીં એમ?
હા, આ જમીનમાં પટાવી એમ
કેમ કે અમારી પાર્ટીઓ બધી મોટી મોટી હોય, આયા પછી પાછી ના જાય.
એ બધું તમે મારા ઉપર છોડો યાર. ખાલી આપણે તો
તમારે બે ટકા હતા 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 ખાલી સોદો થઈ ગયો ને તમારે બે ટકા ફાટ દઈને ગણી નાખી દઉં.
અને આ લેવા એનો ખર્ચો આલજો ને રસ્તામાં.
બધું ચા પાણી ભાડા સુધી બકરાજી બધાને છૂટતે ચાલ્યું છે આ દાડા સુધી.
સારું. અને બીજું શું કહું, ઊભા તો એક ભાઈને પાછી પંદર વીઘા અલગથી આલવાની, એમાં થોડું સેટિંગ કરી આલજો.
હા હા તો આપણે એક ફેક્ટરી બનાવવા માટે એક પાર્ટી છે, એ હમણાં કરાયો.
આ પેલી વીસ વીઘા આગળ કોક આલી હતી એનો દોરો કરાય.
ઓ એમાં કરાયો ને મારા પૈસાનો ટોટો નહીં, હું આવું બધું કામ કરતો જ રહું છું.
અને હું શું કહું છું,
હા
પાંચસો રૂપિયા હોત આલો હતા.
હા તમે પેલા પાર્ટી બતાવો પછી આપણે વાત કરો. મારા કોણ કાપવાની વાત ના કરી.
હારું હારું હડો.
હા
એટલે આપણે તાબુ ભરવું તો કેટલો ખર્ચો થાય? એ જો થાય એ બરોબર છે, પણ તું તાર આ આ બરોબર. હા તો તું તાર લઈને આવી જાજે. હા અલ્યા શાતુરજી
ના
એ મેલો આવો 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 આવો, બે બે.
ના, તમે તો ફોનમાં ફોનમાં રહો છો. બે બે તમે બે.
અરે હું બેહો ત્યાં બેહો
તમે બેહો છો તમે આની પાર્ટી
આવી ગયા એમ ને?
ઓવે ઓવે.
હા તો.
આ પેલા ભાઈને આપણે વાત કરી હતી ને જમીનની, આ એ રહ્યા.
આ ઈરીત પાર્ટી છે.
ઓય
કેટલા વીઘા નંબર છે?
હાથ વીઘાનો.
સાત વીઘાનો નંબર છે એમ ને? એટલે આમ રોડ ટચ છે કે આમ અંદર છે કે આગા પાછું એમ?
એ તો શેતુરજીને બતાવેલી છે, પૂછો.
એ તો મેં વાત કરી, જમીન એક નંબર છે.
હા હા બરાબર.
આમ તો રોડ ટચ જ કહેવાય, પણ એક ક્ષેત્ર આડું છે.
એ તો વાંધો નહીં, એ ખરીદી લઈશું આપણે.
હવે એ બકરાજી ઓમનું નહીં,
હા તો એની ખરીદી લઈશું જેને વેચવાની છે એને.
એટલે ઓમની વાત કરો કે તમે વળી.
સારું, હવે હું શું કહું છું, હા આપણે પાર્ટી કહું, તમારું નામ શું છે?
મારું નામ કોંતીજી કોનાજી.
કોંતીજી કોનાજી. અને સાત વીઘા નંબર છે, એક જ હેઠે છે?
હા, એક જ જેઠ.
બરાબર. રસ્તા બધા બધા ક્લિયર છે?
કમ્પ્લેટ રસ્તાવાનું તો ખેતર નહીં હોય.
રસ્તા ક્લિયર.
એટલે આ ભાઈ કોઈ જોવું ના પડે.
અને તમારા એકલા નહીં છે કે તમારા ભાઈ ભાઈ છે આમાં?
મારા એકલાની, ભાઈ ભાઈ કોઈ નહીં.
એ બધી નોખી છે એમ ને?
એ એની નોખે હવ ના ખાતા નોખા પડાયેલા.
આપે શું
એ એક મિનિટ એક મિનિટ, અને તમારા છોકરાનું નામ નહીં ચડાયેલું ને
ના, છોકરાનું હજી નહીં સડાયું, જંબુડાનું સડાવવાનું છે.
એ તમે વાત કરી લેજો.
એટલે ભૂલ છે. હા એ તો વાંધો નહીં, તો એ આરે સહી કરશે એટલે રેડી થઈ જાય. એમાં શું ભૈયાના ડખાવા પર પાછળથી સહીઓ કરવામાં લોચા થાય
પણ આપણે દસ્તાવેદાર છે, કોઈ નોમ નિશાની નહીં દેખાય બીજી.
ને. હું શું કહું છું, અમે તમે તો આજ પહેલી વાર જમીન વેચો છો, અમે તો આવી પાંચસો વીઘા વેચી મારી.
એટલે આ ભાઈ જેટલી જમીન અમને રાખી તમારા કરતા વધારે ખબર પડે અમને.
એમાં પાર્ટી મારે કેમ વેચવી પડી?
હા
આ છોકરા બાબત છે.
હા એ તો કોઈ હતા તો જમીન લગભગ કોઈ રાખતું નહીં, અને અમારા જેવા લે લે કરીને રૂપિયા કમાવા માટે લઈએ અમે.
આ હોય નહીં કે લડે નહીં.
હા તો હવે આપણે કેટલા વેચવી છે એ વાત કરો. આપણે લખી લીધું છે એસ્ટિમેટ પ્રમાણે, એટલે તમે આપણે કહો એટલે આપણે તમને બોનું આલી દો અને કાલ પાર્ટીને બોલાવી લો એટલે પ્રમાણે દસ્તાવેજ થઈ જાય.
એ તો પણ આ શેતુરજીને ખબર છે ને આપણો ભાવ ચાલે.
એ તો પણ હવે તમારા મોઢે જ કોઈ એમ જ ચો વળી શરમ રાખવાની આવે છે.
મારા મોઢે કહી દો.
ના ના ના, ઓમની જમીન છે એટલે.
હા એમ. હા તમે કહો, તમારો માલ છે.
એટલે મેં તમને ભણાવ્યું શેતુરજીને, તમે હવે
એટલે આ ભલા માણસ તમે કોણ યાર, હું દુગદું લઈને આવ્યો છું ને, તમે કહો. મારે તો બે બાજુ હાચવવાનું ભાઈ.
રૂબરૂ. અમારા તો વીઘે પોત ચાલે, બરોબર.
પોચ છે હો બકરાજી.
વીઘે પાંચ લાખ, એટલે હાથ વીઘાના પોત્રીસ લાખ જેવું એસ્ટિમેટ છે.
હોવે
એટલે હવે આપણે જોઈ લે, બરાબર છે. અને હું તો કહું તમે જોયું હોય તો આપણે કોઈ જોવી નહીં.
આમ તો કમ્પ્લીટ જ છે યાર, આજ સુધી તમને ખોટી જમીન અલાય છે
બરાબર. ના ના મોર આપણે એમ તો વેચી જ નહીં મોર. હા તો એક કામ કરો, જો પાંચ લાખ તમે કીધા છે બરાબર છે, હવે જો હળી મળી હરખું કરો એટલે તમને મોનું હાલજો.
તો તાને. હા હા,
હળો પાંચ લાખ મંજૂર નહીં, એમાં થોડુંક આગા પાછું કરો એમ.
એટલે પાંચ લાખ મંજૂર. તો
આ તો હજી એમાંથી આખા પાછું કરવાનું તો અમારા ગામમાં ભાવ ચાલે તો હાલવો પડે કે.
પણ એ હું શું કહું છું, હમ
હવે બકરાજી હું શું કહું છું ખબર છે, એમને ભાવ તો ગામમાં વધારે ચાલે છે, પણ આ તો મારા સાથે ખાલી આ પાંચ લાખ જ રાખે.
પણ હું શું કહું છું, પોત્રીસ લાખ રૂપિયા એટલે કોઈ ઓછી મૂડી ના કે, થોડું સમજો.
હા
એટલે પૈસા હાલવાના છે, કોઈ કોકરા નહીં હાલવાના.
આ તમે વાપરો, પેલા સોમોજી આયા,
હા
હવે
કપોજી આયા અને એને હાકોટી હાકોટી ગાઢ્યા. ગામવાળાને જમીન ના હાલો, આ તમારા લીધે હું ચાલી રહ્યો હતો. હજી બધું ભાવમાં હમું કરાવો.
હવે બકરાજી તમારી રીતે થોડું સેટિંગ કરો તાર.
તો સેટિંગ તો કરી દઈએ. હવે એક કામ કરો,
પોતે દીધો ભાઈ, મને ખબર છે આમ તો વધારે પડે.
જો અમે માપીને લેશું, હાથ વીઘા પૂરી થવી જોઈએ, બરાબર? આપણે વીઘે જે ભાવ થાય, બરાબર?
એ તો આપણે નકશો લાવશે ને.
નકશાની અમે તો અમારા માણસો માપી જ લઈએ, બરાબર?
હા, એ તો તમારા માણસો તમે લે.
હવે આપણે એ બધી વાત જવા દો અને ચાર લાખમાં ગોઠવી દો, બસ.
હા
કશું જોવી નહીં કે કશું નહીં, અને તમને બોનું આલી દો, વાર્તા પૂરી થાય.
એટલે આપણે પેલા અમારા ગામમાં યાર ભાવ તો હાલતા હતા બધું, તમે કોઈ સમજાવો કીધું.
પછી તમે છે ને દસ લાખ હતા ને દસ લાખ મહિના છે, પછી ધક્કા ખામ તૂટી જાય તો રોકડા પૈસા રોકડા.
રોકડા.
તો
એટલે એક મિનિટ, આમાં આમાં એટલે તમે વાતને સમજતા નહીં હાલ. રોકડા એટલે ખીજા મેલા વાળી રાખો ને.
આમ તો એ વાત સાચી છે, કેશ તો પેમેન્ટ તો ખરું.
અને આ ગોમની લુખવાડો આલી કોઈ
ગામ વાળાને તો આલું જ નહીં ને, કદી ના આલું.
પણ વાપરો કેશ લેવરાય છે એટલે મારા જોજો.
એ તો વળી પાછા હાલ દે તમે.
હાડો હાડો બકરાજી, આમ તો અમને ચાર લાખમાં ના પાલવે, પણ હવે મારા સંબંધના કારણે રાખ્યું.
ચાર લાખમાં કોઈ ખોટા નથી. આ છે ને વીઘે પચાસ હજાર વધારે છે, સાડા ત્રણ લાખ ઉપર તમારા ગામડાનો જો ભાવ છે. બતાવો એક હાથો તો દસ્તાવેજ બતાવો.
ના ના, ચાર ચાલશે, બરોબર.
લો બે લાખ રૂપિયા, બરાબર?
હા બરોબર.
તમારા ગજવામાં જો પાર્ટી ના લો ને.
હા લો.
એટલે જાયગરી મારી વેચીને તમે પૂરું પૈસા લઈ લો શેતુરજી.
હા બરોબર. શું જુઓ છો?
લો બસ હવે આ નક્કી. હવે આ
હા આગા, કાલે શોરૂમમાં આવી તો પેલું અઢી વાળું બુલેટ છોડાઈ દેવું છે. હા નક્કી નક્કી.
એટલે આ તો ફોરી લાગે છે.
હા હારું હડો તમે તારા. અને પેલો કાળિયો શોખ છે બોલતો હવે. હા હારું હડો.
સેતુજી કાળીઓ કયો છે?
લે અમાર ગોમનો છે ભાઈ.
એટલે એના ના તો ફેરે લવલી લગાવો ને, બાપડો ખોટો કાવો થાય.
લે આપણે ચો જોવાનું? એટલે બુલેટ લાવશે.
હા બુલેટ લાવવું
હા તારા હવે હું શું કહું છું સેતુજી, હવે હું આપણે દસ્તાવેજ કાલ સવાર નવ વાગે, બરોબર છે?
હા
ચોકડીઓ લગભગ સવારે શુભ જ ચાલતું હશે સાડા નવના ગાળામાં.
અને પેલા પૈસા
પૈસા બધા સવારે બધા બે લાખ તો આલ્યા.
તો તમે આગળ ઉભા, હું આવું. હેડો.
સારું તો હવે પાર્ટી આપણે નક્કી થઈ ગયું, બે લાખ તમને આલ્યા, બરાબર છે?
આલે આલે. હા ભાઈ,
એટલે કેટલા થાય કે બાકી કેટલા રહ્યા આલવાના?
એટલે ચાર લાખ નો ભાવ પડે.
હમ હા દુ ચૌદ ચૌદ અઠ્યાવીસ, એમાં બે આલ્યા, સવી રહ્યા.
હા
ભણ્યા છો કે નહીં? બે ભણશો?
બધું અમને ખબર પડે છે, એટલે બીજા પૈસા દસ્તાવેજ કરો એટલે હાલો એમ ને.
હા, એક મકા દસ્તાવેજ, એક મકા છવ્વીસ લાખ, બરાબર?
હા એ તો બરોબર.
તો કે અમે તો ધંધામાં તો હગા ડોહાનો વિશ્વાસ કરતા નહીં, તમારો ચલો કરો.
બરોબર બરોબર. આ તમે આગળ ઉભા છો?
હા હવે આગળ આવો કહો તો હું નીકળું તારે હવે.
ના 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 ના, આવો આવો, એક મિનિટ બસ.
સારું, અને હવે બોલ્યા પછી ફરવાનું નહીં પાછું ને ચાર લાખ લઈશ.
ના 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 ના,
ના ના બોનું લઈ લીધું ને અમે બીજું ના બોલીએ હો.
ઓવે ના તમે ખબર નહીં
અને અમારા ડોહાય નહીં બોલ્યા ને અમે ના બોલો.
તમારા ડોહાનું નામ
કોંતીજી કોનાજી
કદાચ આયા નહીં જમણ. હા સારું, પણ
એ તો તમે જ ચો ભાઈ હોય આવો છો કાયમ. હવે હું શું કહું છું, આ દસ લાખ તો આવી ગયા નહીં તમારે? આ દસ ચો બે લાખ આયા ને, એટલે હવે બુલેટ તમે છોડાવશો?
બે લાખ આયા. બુલેટ હવારે પેલો કાળીઓ ને સો બળી જતા કાળા મસ્ત થઈ જતા ને આપણે જતા છે એટલે ટાઈટ.
એ બધું ઠીક છે પણ
પણ એમ કરો કે આ બે લાખ આલ્યા છે, અમે આપણે દસ્તાવેજ કરા કે એમ જ તમને આલ્યું.
હા હા હવે સારું, પણ ખાલી પાંચસો રૂપિયા
એટલે વળી એમાં પાછું ગણતરમાં બે લાખમાં ઓછા થાય હોય.
એટલે પેટ્રોલ ના ઈ નાખવાના છે, મારે કોઈ નહીં લેવાનું હો. ઈયના ઈયના
બરો મેલી નોટ હોય તો આલું. લે
હારું, આ તો ઈયના છે પંદીજી.
અને પેલા કહી દેજો કાલે આવી જઈને પૈસા ક્યાં લેતા હોય હો ને, વળી થોડો ઘણો
એ બધી જવાબદારી મારી હવે.
એટલે બાકી રાખજે, મારે વળી પાછો રખડે દાડો આવશે.
ના ના,
નક દસ્તાવેજમાં હું સહી નહીં કરું.
અલ્યા કીધું ને બધી જવાબદારી મારી.
હાર આવજો તા.
એ સારું,
અવારે વાત હવે હવે તાબુય ભર દઉં ભેળા પેલો.
આ બકરોજી બોલું હું. એટલે હાથ વીઘા લઈ લીધું છે, બરોબર છે ને? તમારે રાખવાનું નક્કી છે ને? અઢાર લાખમાં આપણે વીઘો વેચવાનો છે. અરે જમીન એટલે બરફી જેવી, તમારે જોવું જ ના પડે. બકરોજી જમીન રાખે, હોનું હોય હોનું. એ સારું હો, તો કાલ આવો એટલે દસ્તાવેજ કરવાનો હો આપણે. આ નક્કી બોનું હાલ દીધું હે પાર્ટી વીસ લાખ. એ સારું. તમે શું વાપરો છો?
કશું નહીં ભાઈ, તમારે તો કાયમનું છે.
આ પાર્ટીને બોલાવી કાલ દસ્તાવેજ કરવાનો હોય
એટલે બીજી જમીન તો આપણે જઈને આવીએ ને,
એમ નહીં. આ કોંતીજી વાળી. હા, એટલે મારે પાસે પૈસા નહીં આલા સવી લાખ.
પણ માણસ ચેવો હતો સાચું બોલજો.
મોણ એક નંબર છે, હોના જેવો મોણો છે.
હતો ને?
સારો તો હવે હું નીકળું હો.
પણ હું શું કહું છું, એટલે હાલ જવું છે,
હા, તો પછી ભાઈ રાત થોડી રોકાવાનું છે અમારે, બીજો ઘણું આ કટલા નહીં કરવાના.
પણ પેલું દસ્તાવેજ માટે કાલ આવશો
કાલ સવાર નવ વાગે શુભમાં આપણે પૈસા આલવાના છે પાર્ટી લઈ.
એટલે પાર્ટી લઈને. હા થોડો તાર,
સારું આવજો.
પણ પાર્ટી આવવાની જ છે એમ ને?
પાર્ટી આવી નક્કી સમજવાનું, અમે પૈસા આલ્યા હોય ને એને બધું ગવર્મેન્ટ જેવું કોમ હોય.
હોય હા હા.
હા આવજો.
પણ હું શું કહું છું બકરાજી,
બોલો.
ખાલી પેટ્રોલના પૈસા અત્યારે આલતા જાવ તો
એ તો હવે કાલે જ રાખવાના છે, કે મુહૂર્ત આપણે કાલે છે, આ બધું કાલ ચાલે હાલ. હો આવજો.
એમ નહીં
એટલે શું છે
કહું, ખાલી ચા પાણીના આલતા જાવ તો સારું હતું.
મને અલ્યા એમ કોકે કુકા જોવે છે, આમ બોલતા નહીં ભલા મને ખબર જ હતી અમને.
જમીન ના હલાય મેં હવે
અને અમારા આ ધંધામાં અમને ખબર જ હોય, અમે તો લેટવા બહુ હોય અમે. લો જમીન આટે રૂપિયા નહીં હાલવાના વાત કરો.
એટલે જમીન નહીં હલાય.
જો હવે આ ચાર હાલ લઈ લો, ચા પાણી આલું છું, બીજી dalaali તમારે બે ટકા નોખી.
એટલે પણ બકરાજી હવે ચારસો ચો હાથ લોબો કરે,
હા ભૂખડ છે, લે જા સાસો બસ.
પણ આ તો છસો જ થયા.
લો તો બધા લઈ લો, લો બસ.
ભલા
બધા એટલે બે ચાર છ આઠસો જ છે હો.
આઠસો લઈ લો. આ તો તમને હાવ ફ્રી આલ્યા છે. બે ટકા તમને કાલે આપણે સવી લાખનું બિલ ચૂકતે કરાવે નહીં, તમને સવી દુ બાવન હજાર બાવન હજાર રૂપિયા કાલ મળી જાય.
હા, મને બાબા ને સાહેબ.
એટલે ખુદા બાવન હજાર જોયા નહીં શું તમે?
ના ના, એમ તો પોણી ફરું છું.
હે તો તો માજ્યા ના હોત હારો હું જવું.
સારું આવજો.
આ પેલા ઉદ્યા આપણા કૂતરા કઈ લેવો છે.
સારું, પણ કાલ પેલા ભાઈ લઈને આવી જજો.
ચોક્કસ
જો ચાર વીઘા હારી અને ત્રણ વીઘા પેલી,
હા બરોબર. પેલી હોમે દેખાય.
આ એ શેડ વાળાને પેલી વાવીતર રહી ને એ એ ત્રણ વીઘા એરી, ચાર હારી હાથ થઈ રહી.
બરોબર.
થઈ ગઈ થઈ ગઈ.
એની બતાવી દો પેલા. હાલો આ તો નંબર જોઈ લીધો આપણે.
હડો હડો. અરે ભાઈ જોઈ લેવી હારી. એટલે કોંતીજી બોલો, આટલું હમુના કરાવી દો.
એ હવે પાલટી કરાવશે.
એ વાત સાચી.
એટલે રસ્તા તો હારા બનાવવા હતા.
એટલે ભાઈ હવે તો વેચે જી એમને જોવાનું.
આ તો પાલટી
આ જોઈ લ્યો,
બરોબર બરોબર. જોઈ બકરાજી?
આ ત્રણ વીઘા છે ને,
હા
આ ત્રણ
આ તો બરોબર છે.
ચાર પેલી.
આ તો આપણા વચ્ચેલા પૈસા બાકી હતા,
આપણે તો બોનામાં બે લાખ આલ્યા હે, સભી બાકી છે ને.
બે જ આલ્યા હતા, સવી બાકી છે
હા
હો
પાકા ખબર છે ને?
જોઈ લો.
તો લખેલું જશે આપણે તો આમ તો. હા બરાબર, કોનથી બે લાખ રૂપિયા.
આ નહીં
હા હા,
હત્યાવી છે હત્યાવી.
છવી બાકી છે, બે લાખ આલેલા છે અને ચાર લાખના ભાવથી, બરાબર છે?
હા
હા હમ કોનથી છે કોના છે?
કોંતીજી કોનાજી?
હા તો હવે આ દસ્તાવેજ છે, બરાબર છે? તમે આવવાની પર આપણે દસ્તાવેજ કરી દો એટલે તમે પૈસા આલતા આપણે, બરાબર?
હો બરોબર. અને ઓયને કોઈ ઓળખાણ ના કરાય,
હા એ મારી પાર્ટી છે.
ઓઈન લેવાની છે એમ ને?
ઓય જો આ દસ્તાવેજ
આમ આવજો સાહેબ. જમીન પાછી હોના જેવી છે હો.
હા, એ તો જોઈ ભાઈ, આ ચાર વીઘા ને ત્રણ આર એમ ને,
જો.
હા
અને દરવાજો.
એ તો હવે સાહેબ તમે તમારી રીતે કરાવી દેજો ને. પણ એક મિનિટ હો બકરાજી, હું શું કહું સાહેબ, આ બધું છે ને
હા
હમ
આમ તો બકરાજીને હું જ લઈને આવ્યો હતો એટલે થોડા
હવે અમે તમારી જોડે તો જમીન લીધી ને અમારે બકરા જ લીધો, અમારે વ્યવહાર છે.
પણ થોડું નહીં સમજો.
અને હું શું કહું છું સાતુજી, આ પાર્ટી કોઈ ફસાવી નહીં, ખોટી હુલા મજૂરી કરો.
હા હા
હા હવે હું શું કહું છું, આ સાક્ષીમાં તમારે સહી કરવી પડશે, બરોબર હે?
હા હડો. તે ચો ના છે ભાઈ કોંતીજી ચાલશે?
જો તારીખ તારીખ શું થઈ આજે?
ચાલશે ચાલશે છે એમ
તારીખ ઓગણી ઓગણી.
ઓગણીસ
ઓગણીસ ઓગણીસ એક બે હજાર પચીસ, બરાબર છે?
હા
હાથ વીઘાનો નંબર, બરાબર છે?
હા
ઉતારા હતા.
કોંતીજી કોનાજી?
હા કોંતીજી કોનાજી.
હા
અને ટાઈમ શું થયો જોઈ લો, કોઈ મોબાઈલ, આ મોબાઈલ જોઈ લો ટાઈમમાં.
ટાઈમ આ જો જો
બે બે વાગ્યા.
બે કમ્પ્લીટ બે નો ટાઈમ છે હો.
હા તા હા બે બે વાગે, બરાબર છે?
હમ
કોંતીજીની સિગ્નેચર, સાક્ષીનું સિગ્નેચર, અમારું ના આવે. લો કોંતીજી આમાં સહી કરી નાખો કે હાથ વીઘાનો નંબર આમાં જો હું તમારે વચ્ચે અંતાવું કે હાથ વીઘાનો નંબર હું અઠ્યાવીસ લાખમાં આ વ્યક્તિને આપું છું, બરાબર? એ પ્રમાણે સહી છે. પછી કાલ ઉઠીને કહેતા નહીં શું લખ્યું છે, બરાબર?
હું સહી એમ નહીં કરું.
તો
પૈસા ચો આલ્યા છે એક હાથે?
એ વાત સાચી હો.
અલ્યા ભલા મોણા વાયથી તો નહીં જતા રહ્યા, પૈસા આલીને જઈ તમે ખાલી શીખે.
એટલે કોંતીજી, એ જવાબદારી શેતુરની.
અલા મોણા એમ તો એ આમ કે હાવ નહીં જાય જવા લાખ
પણ પેલી બોલી શું હતું, એક હાથે પૈસા ને એક હાથે દસ્તાવેજ.
એ
પૈસા છવ્વીસ લાખ કોઈ ગજવા મેકલા ના પડ્યા, બેગો જે બેગમાં પડ્યા, તમે સહી કરો.
ના,
એટલે કરી દો ને, હું તો કહું.
એટલે બકરા તો આવી પાલટી ચોથી લાવે હે.
એટલે ના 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 સાહેબ, એવું નહીં. એટલે કરી દો કોંતીજી, જવાબદારી મારી.
ઓય પણ મારી વાત સાંભળો, તમે આ તમારી જમીન કોઈ ત્રણ લાખમાં નહીં લેતા, પાર્ટી પેલી ફેક્ટરી બનાવે એટલે ચાર ખર્ચા ખટો ખરો,
પણ જે કીધું એ બરોબર, પણ મને એક હાથે પૈસા તો આલવા પડે કે.
પણ પૈસા હું તમને આલીશ.
એટલે ભાઈ,
આમાં આ ચોકડી પર એમાં કરો,
છેતરપિંડી નહીં થાય ને?
કોંતીજી, કોનાજી, ગમ તથણા
જી હમો કરો, જી હમો કરો, નકર લોચો થાય સિગ્નેચરમાં. હા લાવ, તમે સાક્ષીમાં સહી કરો કે આ સાક્ષીમાં જો તમારી વિગત કેવી છે
લ્યો,
હા
કે આ જમીનમાં હું પાહે રહી અને સાક્ષીપૂર્વક હાથ વીઘા આલેલું છે અઠ્યાવીસ લાખમાં, એવી રીતે સહી લો.
શેતુરજી,
પણ આખો દસ્તાવેજ આલ્યો તો હવે શું હોય?
હા પણ અમારે સહી સિક્કા તો કરવા પડે ભાઈ, કાલ ઉઠીને તમારા જ લોકોને શું ભરવું? હા
શેતુરજી, લો બકરાજી.
બરાબર છે.
હા
હવે આ દસ્તાવેજ છે ને પૈસા આલ દઉં પછી તમે કહો આ પાર્ટી નોમે આપણે દસ્તાવેજ થઈ જાય.
હા,
પકડો,
અને પાર્ટી ચોરી છે આપણે એમની ચા ગોમની દેખાય જ છે હો ભાઈ.
હારી પાર્ટી, મુંબઈની પાર્ટી. હા રોડ હવે તો હું તમને પૈસા આલ દઉં.
હા બરોબર
લ્યો આ પાંચ લાખ છે, બરાબર છે. હવે કેટલા રહ્યા આપણે?
એકવી.
એકવી રહ્યા. ડો મારો બડો હિસાબમાં તો માસ્ટર છો.
છે જ ને ભાઈ.
ફોન પે વાપરે છે ને?
વાહ વાહ વાહ, મારામાં નખાવા છે?
લાવો તો એકવીસ લાખ આપણે ફોન પે
ના ના, તમારા આમ ચો નખાવું મારા પૈસા, મારા ફોનમાં નહીં ખાતું હે.
ના ના, આ તો ખાલી કીધું.
સ્કેનર લાવો, જોઈ લેજો પછી એમ.
અરે વિશ્વાસ છે.
લ્યો જો
આવી ગયો, આવી ગયો મેસેજ. એટલે ભાઈ મેસેજ આખો સંભળાણો છે.
જોઈ લો, છવ્વીસ હજાર નહીં છવ્વીસ લાખ. હા આમ બરોબર જુઓ,
છ લાખ
બરોબર.
રેડી? જોઈ લો કાકા,
રેડી રેડી.
ના ના, રેડી રેડી,
આ ડન, બરાબર?
હવે
મેસેજ આવશે જોઈ લે. આવ્યો મેસેજ જો.
લો, હવે ક્યારે નોમે કરવાની છે?
આવી ગયો, આવી.
બસ આ અમારા પાર્ટી નો મેં આ કરી દો.
હા હા બરાબર છે.
જો હવે મારી પાર્ટી જોડે વાત કરવી પડશે. જો આપણે હાથ વીઘા વીજ, હાથ વીઘા એમની જોડે લીધું આપણે, બરાબર છે?
બરોબર.
અઢારમાં એટલે એક કરોડ રૂપિયા તમારા મને આલવાના, મેં પૈસા ત્યાં ચૂકવી દીધા છે, બરોબર?
હા હા,
લો આ તમારા નામે તમારો દસ્તાવેજ કરી આલશે, એ હું પાર્ટી આલ દઉં, મને લાવો પૈસા એ તો હું કરાવી દઉં.
તો દસ્તાવેજ કરાવી દો. ચલો બકરાજી, લો આમાં એક કરોડ રૂપિયા
હા પૂરા છે ને
એટલે કેટલા?
પૂરેપૂરા, બરોબર?
એક કરોડ.
એક કરોડ.
હવે વાહ આપણા કાકા આ છે ને આ દસ્તાવેજ પકડો તમે.
એક મિનિટ, એક મિનિટ. એટલે
આપણે છવ્વીસ લાખમાં કર્યું ને એક કરોડમાં આલ્યું.
હવે હું શું કરું? હવે તો કોંતીજી થૂકેલું તો ના ચટાય.
હેડો.
એટલે બકરાજી
ના આપણા કાકા આ પાર્ટી નામે આપણે બધું લખાણ તો કમ્પ્લીટ છે. આ ભાઈના નામે દસ્તાવેજ કરી દીધો, બાકીના જે દસ્તાવેજના પૈસા પાર્ટી ભરશે, બરાબર?
લ પેન લઈ લો.
લાવો. અને
આમ આવજો બકરાજી, થોડું કોમ છે.
અને હું શું કહું છું, લાવ પેલી બોલ પેન આપણે. જો કાકા તમે રાજી ને, બરાબર છે?
રાજી રાજી હો રાજી.
જો હવે કાલે અમે ટ્રેક્ટર આવી જશે, બરોબર?
તમે તારા આ જમીન તમારી થઈ ગઈ, તમે ત્યાં ઊંધે મસ્ત ખાડા કરો હો.
હા, એટલે હું શું કહું, તમે એ એક કરોડમાં જમીન વેચી?
હા બોલો. હા હા તો એક કરોડમાં વેચી, બરોબર.
એટલે એ પાંચ લાખ ખાલી, પાંચ લાખ.
આપણે વાત શું થઈ હતી? બે ટકા બે ટકા બે ટકા.
બકરાજી એક વીસ વીઘા બીજી હાલવાની, ખાલી પાંચ લાખ હાલો, પાંચ લાખ પાંચ લાખ.
હા હા તમે બહાર આવો એટલે તમારું આપણે એ ના આઠસો કરોડ પૂરા છે. તમે બહાર આવો તમારો વહીવટ પટાવી દો. પાર્ટી આવજો હો, અને મહેમાન આવજો હો.
એ હા,
એ આવજો, હું જઉં, મારે થોડું કોમ છે.
અને આ આ ભાઈના નામે દસ્તાવેજ થઈ જાય હો.
આવજો.
એટલે બકરાજી ઉભા રહેજો, આવું છું.
એ હવે દસ્તાવેજ કરી લડો
કરિયાના છે હવે કરવો જ પડશે ને.
લડો, દસ્તાવેજ કરો.